નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આઠસો સિત્તેરથી લઈને પંદરસો એકસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો અઠ્યાવીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને પંદરસો પંચાવન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો એકાવન રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો પચીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પચાસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવસો એંસીથી લઈને પંદરસો અગિયાર રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો નવ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર ત્રાણુંથી લઈને ચૌદસો છન્નું રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પચાસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પાસઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એકથી લઈને પંદરસો એકવીસ રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો પિસ્તાલીસ રૂપિયા ભાવ રહ્યો હતો.